લાકડિયા ઓવરબ્રિજ પાસે ટ્રકની ટક્કરથી ઈજાગ્રસ્ત મોટરસાયકલ ચાલકનું મૃત્યુ.
સામખિયાળી રાધનપુર ધોરીમાર્ગ ઉપર લાકડિયા ઓવરબ્રિજ નજીક ટ્રકે હડફેટે લેતા ગંભીર ઇજાગ્રસ્ત મોટરસાયકલ ચાલક રવિભાઈ સોમાભાઈ નાયકે ચાલુ સારવારે આંખો મીચી લીધી હતી. ગાંધીધામ તાલુકાના અંતરજાળ પાસે અજાણ્યા વાહનની ટક્કરે રાહદારી ઇસ્માઇલ જુમા સોઢા, ઉંમર વર્ષ પચાસનું મૃત્યુ થયું હતું. પોલીસના સત્તાવાર સાધનોએ વિગતો આપતા જણાવ્યું હતું કે લાકડિયા નેશનલ હાઈવે ઓવરબ્રિજ પાસે ગત તારીખ સોળ પાંચના સવારે સાત ત્રીસથી આઠ વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. મૃતક રવિભાઈ મોટરસાયકલ લઈને માધાપરથી વડોદરા જવા નીકળ્યા હતા. તે દરમિયાન ટ્રકના ચાલકે તેમને ટક્કર મારી હતી, જેમાં રવિભાઈને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર અપાયા બાદ વધુ સારવાર અર્થે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. અહીં ચાલુ સારવારે ગત તારીખ અઢાર પાંચના સાંજે ચાર વાગ્યાના અરસામાં તેમણે દમ તોડ્યો હતો. તો મૃતકના માતા નીરુબેન પ્રવીણભાઈ સોમાભાઈ નાયકે અકસ્માત કરનાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. અકસ્માતનો વધુ એક બનાવ અંતરજાળના પાતાળિયા હનુમાન મંદિરથી કીડાણા તરફ જતા માર્ગ ઉપર હમીરભાઈની વાડીની બાજુમાં બન્યો હતો. અંતરજાળના મ્યાત્રા ફળિયામાં રહેતા ઇસ્માઇલભાઈ ગત તારીખ અઠ્યાવીસ પાંચના સવારે દસ ત્રીસ વાગ્યાના અરસામાં પગે ચાલીને જતા હતા, ત્યારે અજાણ્યા કાર ચાલકે તેમને ટક્કર મારી હતી, જેને કારણે તેમને માથા અને પગના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. તેમની સારવાર કારગત નીવડે તે પહેલા તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તો નૂર મહમદ અહમદ સોઢાની ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ આરંભી છે.